ચાલુ કર્યું હોય ને જવા આમ જો ધીમે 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 ફરવાનું ચાલુ થયું. ભાઈ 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 તો ડુંડાના આમ જો ગોળા ને ગોળા કાઢે જો આમ. તો આખી આખી ધાબળી વરી ગયો ને તોય ખાઈ જાય બોલો. ને અમે લે વધારે ડૂસો ને નીકળી જાય. આ દાણી ઓછો ખાઈ લે જો. કેમ એ બાકી તો આખી આખી ધાબળે નાખી દે તો એ બધું ખાઈ જાય બોલો. એ નીકળે ડોહા જવા. તો હેલો ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છે? તો જય દ્વારકાધીશ, જય માતા. ફરીવાર અમારા નવા વિડીયોમાં યાર તમારા બધાનું સ્વાગત છે. ને આજે છે ને યાર આપણે આવવાનું છે હલર. એ તમે થંબનેલમાં જોઈ છે આગળ કેવો હલર છે, શું શું સિસ્ટમ છે યાર. હવે તમને આગળ વિડીયોમાં બધું બતાવે ને. તો હવે ને બધા મિત્રો વિડીયોમાં પહેલાં તો બેને રહેજો અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. ને આજે છે ને હલર આવો ને મસ્ત મજાનું કેવડું મોટું હલર છે યાર. મેં જોયું નથી, આવે પછી ખબર પડે, પછી તમને આગળ વિડીયોમાં બતાવી.
મિત્રો, ઉંદરડા જેવું હલર છે, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો આપણે.
થંબનેલમાં જોયું છે યાર, તમને યાર ખબર થશે, ઘણાએ જોયું છે ને ઘણા એને ઓલે એવું હોય તો છે, કેમ કે બાજરી હોય તો કદાચ નવું સિસ્ટમનો ઓલે લાવ્યા હોય ને આપણે જૂના અલર્ટ થયા પણ હે ને એમાં મજા ન આવે, નવા અલર્ટની ટ્રાય મારીએ, બાજરી કા નીકળે ને કેવી રીતે ઓરવાનું. એમાં 4 થી 5 જણા હોય ને તો એ મસ્ત માનું હાલે એમ કે છે બધે, આવે પછી ખબર પડે. તો ઓલા પડે ને પેલા ડુંડાને હોય ને જોઈએ કેટલું ડુંડા છે. એટલે આપણા ડુંડા જો કેટલા છે તમે કોમેન્ટમાં કહેજો, તમને ત્યારે ખબર ન પડે યાર. આ એટલી બાજરી છે, 2-3 વીઘે નીચે કદાચ. તો આ એટલા ડુંડા છે ને કેટલી વારમાં કાઢી નાખે, 1 કલાક થાય કે અડધી કલાક થાય એ ખબર નહીં. અમે એને એક ડોહાનો ઢીકલો દેખાય જરો, એ સાદા લાઈનમાં કાઢેલો હોય ને આ છે ને આપણે કાઢવાનો હોય. આને કહેવાય ખોડિયું, શું કહેવાય?
ખોડિયું, પાંચ દાંત, ઓલા પાંચ શું કહેવાય? દાંત હોય, દાંત.
દાંતા વાળું અહીંયા.
દાંત હોય.
આનાથી એને મતલબ આ બાજરી હે ને આમ ભરવાની કે આમ પોળી કરવાની તો બહુ મજા આવે. આમ ધીમે ધીમે હેઠ બહુ તાપડું હે, તરત ફાટી જાય બહુ. ત્યાં વરસાદ આવ્યો ને ત્યારે બધું બગાડી નાખ્યું. જો કે આપણે પલાળવા નહોતા દીધા ડુંડા.
મિત્રો આમ જો.
કેમ એમ જો ડુંડા ને આમ આમાં નખાય, આમાં ખબર પડે નહીં બે ભાઈને કઈ.
પાછો ઉગશે કે આપણે પોર.
આમ જો અહીં હાવ ફૂકાઈ ગયો, હાવ કકડા બાણ થઈ જાય. તમને લાગે ઘાય રહી ગયા પણ ના, આમ જો અહીં કેમ એ પણ જો
હેડું થાય, હેડું ભાઈ.
પકા હાથ રાખતો, હાથ રાખતો પકા. આમ જો અહીંયા, આમ જો આગળ પકાને હાથ ભરાય હો, જોજો તમે કેમ જો ફૂકાઈ જાય ક્યાં બાકી જો.
ઓહોહોહો.
આ મીઠી બાજરી હો, ખાવાની મજા આવી જાય.
હા ફૂકાઈ જશે. આપણે છે ને પલાળવા નહોતા દીધા તો આપણે બાપડાને બધું ઢાંકી દીધું, મસ્ત મને ફૂકાઈ જાય ને કકડા બાણ થઈ ગયા તો નીકળતા કદાચ વાર નહીં લાગે. તો હાલો છે ને આપણે હલર આવે ને પછી હું તમને બતાવું.
તો ફાઇનલ મિત્રો આપણે હલરા બલરા આવી ગયું છે, તમે જોઈ શકતા હશો. જો હલ્લા પર આવ્યો, તમને દેખાડું.
ઈ તો આપણું મોટે મોટું હાર્વેસ્ટર આવે.
આ જરૂર તેમ જરૂર આ જરૂર ભાડું આગળ અહીંયા પૂગી જાય 200 ની 300 ની સ્પીડમાં. જોતા તમે ઢેકલો કરી રાખ્યો છે આપણે. ઢેકલો નહીં કર્યો પણ હજી પોળા પોળા પડ્યા. આપણે તો ડુંડા ઉપર હતું, હા ખબર નથી, કહી દઉં. જો એટલે ભાઈ હલ લેવાના મોટા. આમ જો મિત્રો આપણે છે ને હલ અહીંયા પૂગી જાય એટલે તમને બતાડશું. અત્યારે ઓલા પર હજી આઘું છે પણ હજી આગળ આવી જાય અહીંયા 200ની સ્પીડમાં. પછી આપણે કાઢવાનું ચાલુ કરી દેવાના મિત્રો. હા તો ફાઇનલ મિત્રો આપણું હલર બલર આવી ગયું છે, તમે જોઈ શકતા છો. આવી ટાઈપનું છે કંઈક. તો આમ જો મિત્રો, આપણે હે ને અહીંથી આપણે નાખવાના ડુંડા. ડુંડા નાખવાના બા, અહીંથી ડુંડા નાખવાના હે ને, અહીંથી અહીંથી અહીંથી. ખબર છે કેવું છે? તો કેટલું ઊંચું ખબર છે તમને? દેખાડો આગળ. જો કેવડું મોટું. કેમ બાણ, કેમ બાણ, કેમ બાણ.
ફાઇનલી મિત્રો, આપણું હલર આવી ગયું છે ને આપણું કલર જો અહીંથી ઓરવાનું કેવડું મોટું. આમ જો તમે, આમ તો આપણે આખે આખા બે બે ત્રણ ત્રણ જ એકારે વૈયા તો આપણું મોટું કલર છે. અહીં ઓરવાનું છે ડાયરેક્ટ, આમાં ઓરવાનું છે કે હું હોય કોને ખબર. ડાયરેક્ટ તો થાવડી બાવડી આવી જાય કે નહીં હોય કોને ખબર. તો છે કંઈક અને અમે એના બાજરો નીકળ્યો પ્રકાશ ઉપર ના ડાયરેક્ટ ફૂટ્યો ડાયરેક્ટ લારી પર. ચાલુ થાય પછી તમને બતાવીને રેસન બેસન કેવડું હલર આમાં બધું ગેર ને બેર ને વાળો. અહીંયા કંઈક ગેર છે, અહીંયા ત્રણ કંઈક છે, ત્રણ છે અહીંયા હોય ખબર નહીં હવે ઓરીને પછી ખબર પડે. આ બધું શેર મોટું બધું. હવે મારા વાલા સાલો કર્યું હોય ને જવા આમ જો ધીમે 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 ફરવાનું ચાલુ થયો. ભાઈ ભાઈ ભાઈ, તો ડુંડાના આમ જો ગોળા ને ગોળા કાઢે જો આમ તઈ કાઢીને આવેલો હોય કેટલે આ ધીમું ધીમું જ ફરે જો. હા ભાઈ, એટલું એટલું ફરે જો. હવે આમાં કેમ હોય કોને ખબર. હવે આ કદાચ ડુંડા લેતો છે જો આમ ઓલી બાજુ. કેમ યાર સિસ્ટમ બહુ હારે હોય યાર, ધીમે ધીમે જ ફરે આવો તો. એ ધીમે ધીમે નાખજો, હાથ બધ ભૈયો નો ધ્યાન રાખજો. તો આવી રીતે નાખવાનું દાબળી દાબળી તો હાવ ધીમે ધીમે ડુંડે જાય તો. તો મારા વાલા તો આખે આખી ધાબળી વરી ગયો ને તોય ખાઈ દે બોલો. ને અમે વધારાના ડૂસો નીકળી જાય, આ દાણી ઓછો ખાઈ લે તો કેમ એ. બાકી તો આખે આખી ધાબળે નાખી દે તો એ બધું ખાઈ દે બોલો. ચાર પાંચ જણા થઈ તોય કાઢી નાખી બોલો, મજા આવી જાય. ને અમે એના બાજરો નીકળે તો અહીંયા બાજરો નીકળે તો સિસ્ટમ કેમ જોવો તમે હલે નહીં એ નીકળે ડોહા જવા. તો હશે ને આપણે ડુંડા મુંડા કહેવાય ને મસ્ત મને કમ્પ્લીટ કાઢી નાખાય ને. એટલો કંઈક બાજરો થયો આ હે ને આમાં કોક કોક કાંઈક આવેલા ને ત્યાં અલગથી રાખેલો હોય. માથે તાપડા બે ત્રણ પથરેલા, તો આ એક પથરેલું છે, આ એક પથરેલું છે, આની હેઠ એક છે, આની ડાયરેક્ટ બાજરો દેખાય નહીં યાર. તો એટલો કંઈક બાજરો થયો, આખી લારી ભરાણી નહીં પણ એટલો બાજરો થયો ને. હવે છે ને આ ખાલી કાંદો એટલું નીકળ્યું તો ખાલી, બાકી કાંઈ નહીં. ને ડુંડા ત્યાં ગેઠા પીડા એ બાકી તો આવું કંઈક કાંદો છે ના એને હવે સારું કરી નાખ્યું. તો એટલે અહીંયા ડુંડા હતા એટલે મને એટલું જ કાંદો નીકળ્યો બોલો. એમાં બાજરો છે ઘણો, ચાર પાંચ માણા હશે કદાચ એટલો બાજરો છે. તો આમાં તો મેં એટલા ડોહા છે, તો ડોહાનો વધારે હારો આવ્યો હતો એવું કંઈક છે. કાઢી નાખીને હવે ને અને આપણે લઈ જવાની ઘરે લારી મેં ને એ બધી પછી કંઈક ઠલવી નાખશો તો આપણા બાપડા પાછી.